આ તો પરણભાઈ, આ તો કોમાં આગેવાન કરી છે, પણ આગેવાન મારે કરવી જ છે. હું નહીં માણસ કઈ પરણભાઈ.
હો બાજબા આવો.
શું કરો છો?
બેઠા છે, હું કરી?
મજામાં?
હા, મજામાં એકદમ.
એક વાત કહું?
કો હું છે?
તમે બધા દાડા ગામમાં આગેવાન કરો છો, મને એક દાડો આગેવાન કરવા આલો.
શેમ આગેવાની તમારે કરવી છે?
વળી કરવી છે અમારે.
એટલે તમારે હેડવાની કોમ નહીં, તમે હું આગેવાની કરતા હો?
અમારે હેડવાન પર્સનલ, પણ એક દાડા પૂરતે આલવું પડશે.
બસ તમે પેલા બહેની પાસે ઓમ ડગતા ડગતા હેડો છો તો આગેવાની તો શું કરશો? આ મને આગેવાની કોમ તો આલું, પણ લમણા તોડી નહીં નાખે બીજા પાસે જાહે તો. અરે હમ ભાઈ ભાતીબા, એક કામ કરો.
હા. હા.
લ્યો, આગેવાની કરવા તો આલું, લ્યો લઈને નીકળો તમે તાર આગેવાની કરજો હો.
સારું.
આગેવાની કરો અને કેટલા દાડા? બે મહિના, ચાર મહિના કે એક દાડો જ?
એક દાડો જ.
હા તો કરો, જો નીકળો તાણ.
સારું દાડ.
હાસવીન જો.
હા.
વાન તો લમણા તોડી ના ખાવ તમે. હા મારો.
હું સમજી એન મનમાં કોમ ચાલુ છે, જોતા હું પેલું કાંઈ કર થોડું ઉતાવળ કરો કયો.
બોલો. ઉતાવળ તો થઈ યાર.
તારે
હા, તાર આટલી જ ઉતાવળ છે.
તું ઉતાવળ કરો તારે.
જો તાર આવી જાવ ને તમે લ્યો લ્યો કરી દો, લ્યો.
તો પછી તમે ઉપર લાવત તાર તમને
તાર બોલ્યા આગળ અકમું કરી નાખું છે તો
તો તમારે તમે અમે ના લ્યો તો તમે ના લાવત.
તમારે થઈ જશે કોમ. હા, પણ તમારે કોમ થઈ જશે.
હા તાર કરો.
હા.
જીતુભા, એ જીતુભા, આ પોલીસ તોડો તમે.
ઓ ભાતીબા, મારું ઘર છે, પાણી થોડું ગમે તે કરું.
ના ચાલે, હું આગેવાન છું.
કોણ છો?
આગેવાન.
અરે આ બાવળિયા ઠૂંઠા જેવડા તો હું આગેવાન છો?
બાબાને ઢૂંઢા જેવું પણ આગેવાન છું હું.
ઘેર હેડા છો કોઈ તમારું?
અમારા ઘેર તો બધું હેડે છે.
તમારે કેવું તારા ડોશીને, તમારે કેવું તમારા ડોશીના મને તમે આગેવાન કહેવાય?
પાણી નહીં ઢોળવાનું પાછું. હું આગેવાન, હું
અલ્યા મફલક તો આગેવાનનું જ છે.
આગેવાન જ ચૂકતા ને ચકલી પકલી બધું બંધ કરવું પડશે પાછી.
જો મફલક તો તમે ચોરીને લાયા હોય ઘેરથી, એટલે કોઈ હું તમારું હું માની લેવ?
હા તા નહીં માનો તો ગમ બારા મિલું પાછા.
ના, એમ થોડા મોટા આગેવાન થઈ જાય ગોમ બારે મેલશો અમન.
પાણી ના ઢોળવાનું ગમમાં પાછું.
પણ ઘર મારું છે, ઢોળું એ ખરા,
નહીં ચાલે.
બધું એ સાચું, મારું ઘર છે, ગમે તે થાય.
ગમે તે થાય એટલે થોડું ચાલે. એ
હા,
હું આગેવાન નહીં?
અરે પણ આગેવાન ચાંદ ના શાસો.
આગેવાન ફોન ના ઢોળવાનું કીધું, ના પાડ્યું એટલે
હા હેડો ની ઢોળું હોય જો હેડો.
વળે માનતા જ તરીકે તે
મોટા થઈને આયા છે આગેવાન છે.
તાણે જવું ધમકાવું હવે બીજે. દસુભા, શું કરો છો?
આવો પાછી બા આવો.
હા,
તમ નવરા પડ્યા?
આગેવાન છું.
હા, તારી આ કેવા ચકરા છે? અરે આગેવાન તારે એકલા છે.
તમારે કહું કહું છે નહીં રસુભા, હું આગેવાન છું, આજે આગેવાન જ છું.
હા, તમે કને આગેવાન કર્યા છે?
ભડકાની કર્યા તો આગેવાન જ છું હું.
એટલે સરપંચ કોઈ ચૂંટાઈને આવ્યા તમે?
તું તો ના, હું આગેવાન છું. બોલો, શું કહેવાનું થાય તમારું?
અરે તું ઝાડ હોય માથું કાઢાને ઘેર ભેગું થાવ છે.
થોડું બોલવા બાપ રાખો, આગેવાન છું પાછો. ગોમ બારા બીજું પાછા
તારે શું કરશો? અરે તારા જેવું ગમે શીખી રાખી છો, મને જાય નહીં નવરી હાથે એમ.
જા વાળી ગોમત બુક આગેવાન જ છું,
એટલે આ મને કર્યો ગમનો આગેવાન કર્યો છે લ્યા.
આગેવાન છું. જો ભાળો,
એટલે આ મફત નાખી એના ગમ તારા ગમે એટલા એવા નાખી છે લ્યા મફલક તો.
હું કોતર આગેવાન નહીં?
ના
તમે જપી તો થાય જ છે, જતા રહો સોના મારા ઘરમાં.
મેં શું કરશો? મારશો?
હું હવે ગોમ બાર અમે જો પાછા
એટલે આનું શું કરવું હવે આગેવાન? એ કોમ કરો, આજુ દાડી વાળ આગેવાન થવા દે. હા, જો તને આગેવાન હેડો હો.
એમ કહો, તને આગેવાન જ છું તને.
હા, તમે ખરા આગેવાન હો. જો
હા,
આ ભોડા આગેવાન થવા નીકળ્યો સારે. આ રોજ છે તો પેલા કાચ મોટા પર મોટા પર હવે થવા દે આગેવાનો હવે. આ ગામમાં નવા નવા આગેવાનો નીકળે છે. હા જીતુબા, શું કરો કે તમે તો ઘરમાં ઘરમાં તમે તો ઘરમાં બેસી દેવાના છો આખો જિંદગી.
કોઈ નહીં, આ બેઠો તો જમું છું.
આ પેલા આવા ચકડા નહીં, પેલા ભાતીબા એ એ ગામના આગેવાન થઈને નીકળી ગયા છે.
આગેવાન મને એક થાપ છોડી જશે આગેવાન કે મને આગેવાન બનાવ્યો છે ગોમનો.
આગેવાની કોણ કહેતું હતું? જીતું હોય રે.
અરે પેલા રહ્યા દોઢ ફૂટના ઈરા
ઓય એટલે આ ઓને આગેવાન કરી કર્યા છે લ્યા.
શી ખબર, કોઈ ખબર પાડવી પડશે ગોમમાં.
પેલું મફલક તો પડી પણ લઈને આવેલા છે.
મેં એમ જ કીધું, હું કોઈ સોરી લાવ્યો શકું?
મને એવું લાગે સુઈ નહીં આવ્યા, લઈને આવતા રહ્યા રે.
આ તો પડ્યું અને લઈને આવ્યા હોય હું નક્કી.
આપણે કોમ કરીએ, આપણે પરિવાર ઘેર જાય અને પૂછીએ હોય કે તમે અમારે પૂછ્યા આગળ આ ભાતીમાં છે આગેવાન કર્યા ગોમના રાત બનાવો એકદમ
હા, જવું તો પડશે. આગેવાન બને ડાયરેક્ટ આગેવાન ના બનાવે કે પાંચ જણ ભેગા કરીને કોઈક બનાવે ચાલે.
લે હાલો. અને એટલે ગોમમાં કોઈ ઓળખતું નહીં, શું આગેવાન થઈ જાય જાય.
ઘેર હેડતું નહીં, ડોસી નહીં હોય નહીં ગમો ત્યાં ફરી છે આગેવાન. શું કરવાનું?
વાત સાચી છે. હા, એટલે કને આગેવાન કરી કે સમજણ પડતી નહીં.
સી કેવા સી રહ્યા
એટલે તોય ના ચાલે છે, એ ઘેર ચાલતો નહીં તો આગેવાનો ચાલે ને ગોમમાં.
કોણ? આ તો પેલું આગેવાનનું પદ હતું કે એટલે હું છોડીને અંદર બે છોડો.
અરે ગોમમાં કોઈ ઓળખ ગોમમાં કોઈ ઓળખતું જ નહીં પેલું. બીજું બા, હા, આગેવાન તો બેઠા જ ઘેર.
આવો બે જણા આવો. હા બે કેમ આયા?
કોક આગેવાન નવા બનાવ્યા છે
આગેવાન તો ભણવા આયા તો હું શું બનાયા છે?
એટલે તમે બનાવ્યા છે કે ચોરી કરી કોઈ?
ના, કશું ચોરી કરી નહીં. માર પાસે આયા કે મારે આગેવાન થવું છે એક દાડા પૂરતું, એક દાડા પૂરતું કે
પણ તમે તો આગેવાન,
કે મને કે મફલક આલો જે મૂકી લ્યો તાણે કરો આગેવાની.
હવે તમે
ગોમના એમ કહે કે બરોબર છે તો બરોબર છે, અને ના હોય તો પછી પટ્યું.
અરુણભા, તમે તો મફત આલ્યું એમાં જ વાન બે ત્રણ થાપો મેલી.
હા હા,
આ જોવા છે આગેવાન, બસ મફત દોસ્તી થાપો મેલી.
મફલક મફલક લઈ ગયા પછી થાપો દોડે.
હવે આગેવાન બધા ગામમાં શું કરે રે?
આ તો જાણે એમ નહીં, પીએ સાહેબ જેટલી ડિગ્રી ધરાવવા માંડ્યા શું વારે
તમારે હું વાંધો તો મતલબ બે ત્રણ થાપો છોડી દીધી.
ડોશીના તો રોજ તપેલા ખાય છે પાછો.
હા હા,
આપો સર દીધી કે બે થઈ. આ તો પેલા મફલક ની શરમે હું વાત નહીં ઉપાડ્યો.
સાચી વાત છે. તો દશુભા, આગેવાન તો મારા પાસે મફલક લઈ ગયા, પછી મને કે આ તો આગેવાની કરું જો વારું ગામમાં દેખાય છે કે નહીં.
હા
મેં કીધું સારું ભાઈ લઈ જાઓ.
પરિણભા, હું શું કરું, તમે આગેવાનો પાલન નહીં કર્યો મને લાગે છે એવું.
હા હા, ના ના, આગેવાનનો પાહલો તો છો જ, તો મને ખબર છે, પણ એ પાહલો કરવા માટે તો મફલક આલ્યું ને હું હાલો હું
તમે મફલા કાંઈ કદાચ પાછી પર નમણા નહીં તોડી નાખાતા,
એ તો તૂટી જ હોય તાણ ભાઈ. આ તો આગેવાની હોય એવી હાચી કરો તો આગેવાની, નકર પછી પાહલો જ છે.
કારણ કે અમને એના મોઢા મોસા નથી ઉડતી, પણ મારા ઘેર આવ્યા ને તો સીધી ગરમી કરતા હતા.
હા, એટલે પણ પાવર વધ્યો કે આ તો તાણી એમ કઉ છું.
હા હા, એ વાત ખરી તમારી, આગેવાનો પાવર વધ્યો છે.
હા, આ હું છે પેલી પોલીસ વર્દી પહેરે તો વર્દી પહેરે એટલે એનો પાવર વધી જાય, અને કાઢીને સાદા ડ્રેસમાં હોય એટલે ઘણા ઓછું હોય, એ એટલું કર્યું છે એને.
હા, એ વાત તો સાચી છે. એટલે હું કહું છું, આ જીતુ પાસે થાપુ ગાડી બરોબર છે, મારા ઘેર આવ્યા હું તો કોઈ નહીં કીધું, પણ જો એના બકુ પણ હોમકુ પાકન જાહે ને તો ઓના છોકરા ગાઈડ નાખ્યું, હું તો એમ કહું છું.
હા હા હા, તો કાઢી જ કે પણ એવું કરીશ એટલે.
એ તો મફલક નું નહીં જોવે માણસ જો કંટાળેલા પડ્યા છે ને પડ્યા છે ને તો એમ વગી મારશી બા.
હા, સાચી વાત છે. ઓયન છે ને એ બીજું કોઈ કરવું નહીં, ઓયન આપણે જોવું છે ત્યારે શું શું ફરે છે, બરોબર? અને પછી વાત એ લ્યો.
હા તો હેડો.
એના આગેવાન થવાનો દસમા શોખ હતો, એટલે આગેવાન થાય ને તો થોડો અનુભવ થાય કે.
હા, એ વાત સાચી છે, અનુભવ થાય.
એટલે મને ચાંદા ક્યાં ક્યાં કરતા હતા કે મારે આગેવાન થવું છે, કે હું કીધું તાણે એક દાડો આવો છે આગેવાન કરી નાખીએ.
એ તો વાત વાતમાં મમ્મી ઉભા થઈ જતા મોસામથી. હું આજે તો હું માણસ નહીં, તમે માણસ છો છો રહ્યા, પણ આ તમે આજનું પદ આવ્યું છે ને એ સારું કર્યું છે.
હા, પણ હું શું કઉ છું, કદાચ થઈને હોમટુબાના કે બકુબાના હાથમાં આયા ને તો કમ્પ્લીટ રમકડા જેવા કઈ નાખી એમ.
પણ આગેવાન કોને થવાય?
હા
જેનું ચાલતું હોય ને ઘેર ઈરો બાર કોક કઈ કહેવાય, ઘેર ના ચાલે ને બાર કહેવાય તો ચાલે.
હા, અલ્યા ઘેર તો કોઈ હેડતું નહીં એનું, આ તો ખાલી હોય જ મોટાઈ ફાડી છે.
ના ચાલે.
ઈવનની ડોશી તો લુગડો ધોવરાવે છે ઘેર તો.
આજે ધોતા અહીં.
ગોમો છો ફરો તમે?
ઓ હજુ ભાઈ
ગોમો છો ફરો છો?
ઓ પેલા ખેતરમાં છે આવું હતું કો.
ખેતરમાં છે આવો છો પણ ગોમમાં ફરવા નહીં ચાલવા ભાઈ. આગેવાન છું પાછો,
અલ્યા તારી સી વ્યાજ ચેવડા અને વાને કને પદ આલ્યું છે આવું? શું કહેતા કો?
આગેવાન છું.
આગેવાન છો?
ઓય
ઓ તારી, આ પેલા આગેવાનો જેમ મફલક લઈને આવ્યા છો, આ સોરી લાવ્યા છો કુ?
ચોરી નથી લાયા, ચોરી લાયા હું કઈ આગેવાન ચોરી લાવતા?
તો તમે આગેવાન છો?
આગેવાન છું, આગેવાન.
આગેવાન છે જેમ થવાય ખબર છે પેલી?
ચમ ચમ તમારે મને ખબર છે. ચમ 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 ભાઈ આગેવાન છે, આગેવાન.
જેમ જેમ થવાય છે પણ આમ આગેવાન આગેવાન હોય તો આગળ જો કોમ તો લાગુ જો તમારું.
કોમ તો લાગે જ છે કે તાને
આ પેલા ખૂણા કૂતરું મરી ગયું તો તોંતાવજો
કૂતરું તને મારું કામ નહીં.
તો આગેવાન તો કૂતરું તોડે કેમ ના તોડે?
કૂતરું આગેવાન ના તોડે. એ કૂતરું તને તમને આલ્યું.
એટલે આગેવાન આગેવાન તો કૂતરું તોડવું પડે
ના, કૂતરું અમારે તને ના આવે.
એવું છે એમ.
તાણે
હા, વધારે બોલતા નહીં. અમે મારું મગજ હમણાં થોડું ગરમ થઈ ગયું છે, એ બોલતા નહીં. ના કે સોનામાં હેડમ ના કરે એક લમણા જોડે તો આ મોટા દોધ ફર પડશે. હમણે આગેવાન થવા આયા છે.
માપ રાખો ને કે ઢાઢું કરતા મને આવડે પાછું.
અલ્યા તારી આ છે વેજ જેવડો અને વાત કરે છે હાથ ફૂટની, અને કરવું હો મારે હવે. જો ભાઈ પાતીબા, પ્રેમથી સમજી જો, કારણ કે મારું હાલ મગજ ઠેકોણ નહીં અને અવાજનું ઠેકોણું નહીં, કારણ કે હમણાં થોડું ખાઈ ગયો છું કે કે અવાજ બગડી ગયો છે. એક તમે સોના મના તમારા ઘેર જતા રહો અને આગળ હોય ને તો આગેવાન કરજો તમારે ઘેર, કોઈ આગેવાન કરવા ના આવતા ભાઈ, હજાર નહીં આ ભાઈ.
ગામનો આગેવાન હું છું તે વધારે બોલતા નહીં ને કે પછી પેલા બે થાપુ જોડીને બે થાપુ તમે જોડવી પડશે પાછી.
અલ્યા તમે ઓળખો છો, આ હું ચાર પાંચ દાડા સુધી ગોમમાં ગોમમાં બહાર ના આવ્યો તો આ તો ચકલાય બાદ બની છે. ઓહ તાણી, તમે આજે મને ઓળખો છો? હું કોણ છું? એટલે આ માથા ભાઈ બખુબા છું.
હું ગામનો આગેવાન છું પાછો ધપી જાજો પાછા.
એટલે આગેવાન છોડો મને ઘેર કરો હવે ઉપડો નથી ભાઈ, આ છે આગેવાન કરવા. જો બાજીબા, હું તમને અમુક કહું છું, કારણ કે મારે હવે છે ને એક તો મગજ ઠકોણ નહીં અને અવાજમાં ઠકોણ નહીં, કે તમે ઝાપી દો તો સારી વાત છે.
હા
અને તમારે આગળ કરી હોય ને તો આખા ગામમાં કરો, હું તમારે ના નહીં કહેતો, બરોબર?
હા,
સમજી ગયા?
સમજી જાય એટલે કોઈ ગરમ થાય તો કના બદલે કના બદલે કના બદલે
અલ્યા અલ્યા એક તો છે બાવળા ઢૂંઢતા જેવું અને તું વાત કરી છોડી ગયા પછી તો જતો ના પડશેમાં લમણાની હેડે આવે છે આગેવાન આગેવાન કરવાની.
આગેવાન થાપ જોડી. હા, તાર હું જોઈ જાઉં.
અલ્યા મને ખબર ના કે હું કોણ છું. અલ્યા માથા પાડે ગામમાં બાખુબા નામ છે મારું અને આગેવાની વાત કરી છે.
પગાર થવા દે, પગાર થાય ને એ કે હું તને લુગડા લઈ આલું છું, પણ હાલ હું કાચું કહું છું.
તો પગારના કેટલા દાડા તમે અઠવાડિયે જ પગાર પગાર કરી રહ્યા.
એટલે પણ પગાર ડેરી વાળો નાખે તાણી કે
ડેરીવાળા એવા ને તમે.
લુગડા વગર કાચું કહો હાલ નહીં હાલ.
પણ હાલ આપવું છે સીની નું કરીએ તારે.
એટલે પણ હાલ ચાર જોડ તો સી, એ તો પહેર.
ત્યાં જોડે ના ચાલે.
ચાર ચાર જોડ લુગડા તો કે ના ચાલે, અમારે તો બે જોડે સી.
દોડો પગાર થાય ચાલ લાવ.
તે પગાર થાય તાણી જ આવશે. તમે ગમે તે ઊંધા પણ રહો તો મેળ આવે એમ નહીં વહાણ.
કોઈ વાંધો નહીં.
કઈ કઈ થાય તોય આખો દાડી પાવડા કુટા મરી જાય છે અને ઓના બેઠા બેઠા ખાવું છે.
આ વાટમાં બળતા કોના પડ્યા છે?
મારા પડ્યા શું છે?
બળતા વાટમાં જતા લઈ રહ્યા.
હું હતું કહો,
હું આગેવાન વાટમાં બળતા ના રાખવાનો નાખવાનો
આગેવાન છો તમે?
હોય.
તેમના છે આગેવાન વળી
અરે આજના
કે આગેવાન છે તો શું છે? મારે હું લેવા દેવા?
બળતા વાટમાં જ લડો.
બળી તો વાટમાં પડે છે.
હોય
આમાં કાવજો ચોકણ વાટમાં છે મને કહેજો.
વાટમાં જ છે બળતા લડો તમે.
ભાતીભા, હાલ એક મકા છોકરા મગજ બગાડ્યું છે અને તમે શાંતિથી ગામમાં આગેવાની કરો, આગેવાની શોખ કરતા તમે તાર આખો આખા ગામમાં કરો.
પણ તમે બળતા નહીં લ્યો તમે?
ઓકે? ના ભાઈ, તો ભાતીભા ના લેવો, મારામાં પડે ભાતીભા.
બળતા તમે લડો તો જીતુભા પોણી કરતા જીતુભાને તાપો છોડી બકુબાને મારે દસુબાનું કઈ ના આવ્યો.
હા
આ તમ
બક જો હું તને એક વાત કહું, સમજાવું ભાતીભા, જો અભળો, હું કોઈ બોલતો નહીં વગર વાટે.
હા
જીતુભા, ભાતીભા ને બકુભા એ અલગ અને હું એક એક મકા અલગ.
હા સાચી વાત, પણ તને રોને ચીકે છો બળતા લડો.
અને નહીં લઉં તો
હું આગેવાન છું, ઉભા છો
આગેવાન છો પણ નહીં લઉં તો શું કરશો કહો?
લેવા પડશે બળતા તો
અને નહીં લઉં તો પણ
ગોમ બારા મેળવા પડશે પાછા.
મને કોમ બાર લમણા તોડી નાખજો, ખબર નહીં તમને.
હા
કોને કોના કોના આયા છો? શું છે? આગેવાન છે? આગેવાન થવું છે? થવું છે આગેવાન? થવું છે આગેવાન? થવું છે? થવું છે આગેવાન? આગેવાન થવું છે? આગેવાન આગેવાન થવું છે? આવશો વહાણા?
ના ના ભાઈ, નહીં આવે, નહીં આવે.
ના ના, થવું છે આગેવાન?
ના ના નહીં થાવ, ના લેવા.
લેવા જ પડી તો લઈ રહો.
આ મફલકે માર ખવડાય
આવતા ના કે લમણા તોડી નાખજો વહાણા.
પણ ભાઈ તમારો મફલક લ્યો, મને માર ખવડાવી આગેવાને.
એને
આ મફલકે
અરે તમે આગેવાન થવા ને એટલે તો મફલક કા પાછું હાલો લ્યો, આગેવાની કરો, આગેવાની કરવી પડે.
માર ખવડાવી મને.
આ તો એમનેમ થોડુંક આગેવાન થવાય.
લ્યો તાણ, મારે નથી લેવું તમારું મફલક.
પણ વાત કહું, પણ આમ આવો ખરા, હું છું
મને માર ખવડાવી.
કઈ ખબર આવી
આ પેલા બતા હટાવ કીધું, બતાના લીધે મને માર થાપો છોડી.
કઈ સોરી.
હોમતુભાઈ.
આ તો ભાઈ આગેવાનનું પદ તો એવું છે, તાણે ઓર ના રાખો તો મારે ખાવી પડે.
યા કોકના ઘર આગે પડ્યો બળતા એને ઉઠાવવા ના હોય, થાપો છોડે કે કોક.
આગેવાન તો સાચો જ ન્યાય કરે.
હા મારું ગઢવાડા, હા ગઢવાડા.